છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં આરોગ્ય સેવાઓની કથળતી સ્થિતિ સામે આવી. ભાજપના કાર્યકરોએ અવાજ ઉઠાવ્યો છે. કવાંટ તાલુકા પંચાયતના ભાજપના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા પોતે મેદાનમાં ઉતરી આવ્યા અને આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારીને લઈ વિડીયો વાયરલ કર્યો. કવાંટ તાલુકાના મોટી કઢા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર ન હોવાને કારણે દર્દીઓને દવા આપવાની જવાબદારી પટ્ટાવાળા ઉપર હોવાથી લોકોમાં ચિંતાની લાગણી જોવા મળી. સરકાર દ્વારા આધુનિક સુવિધાવાળું હોસ્પિટલ બનાવી આપવામાં આવ્યું, તેમ છતાં એમબીબીએસ ડોક્ટર શેરડી વસણ ગામે કાર્યરત હોય છે અને મોટી કઢાઈમાં અઠવાડિયામાં માત્ર 2 જ દિવસ સેવા આપે છે. બાકીના દિવસોમાં નર્સ કે પટ્ટાવાળાઓ દ્વારા દર્દીઓને દવાઓ આપવામાં આવે છે, જે આરોગ્ય સામગ્રીની સારવારની ગુણવત્તા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. આ સમગ્ર ઘટનાને પગલે આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું અને આરસીએચઓ દ્વારા સ્થળ પર જઈ તપાસ હાથ ધરવામાં આવી. સ્થાનિક લોકોએ સરકારને આવેદન કર્યું છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક નવી ડોક્ટરની નિમણૂક કરી આપવામાં આવે, ગ્રામજનોએ યોગ્ય સારવારને આરોગ્ય સેવા મળી શકે.
મોટી કડાઈ પીએચસી ખાતે તપાસ માટે અહીં આવ્યો છું. ગઈકાલના જે ઘટના બની એમાં ગઈકાલે જે બપોરના સમયે 2થી 3ના સમય દરમિયાન જિલ્લા પંચાયત કારોબારીના સભ્ય પિન્ટુભાઈ રાઠવા અહીં આવ્યા હતા અને તે સમય દરમિયાન અહીં ડૉક્ટર સાહેબ હાજર નહોતા અને એમને રામજીભાઈ રાઠવા વોર્ડ બોય કમ પટાવાળા હાજર જોવા મળેલ હતા. એ સંદર્ભે હું અહીં તપાસ માટે મોટી કડાઈ પીએચસી ખાતે આવ્યો છું. અને હાલની સ્થિતિ અહીંયા ડૉક્ટરની જોઈએ તો અહીંના જે આયુષ ડૉક્ટર જ્યોતિબેન રાઠવા, જે મેડિકલ ઓફિસર આયુષ ડૉક્ટર છે, એ ડેપ્યુટેશન પર નવાલજા જાય છે અને જે ડૉક્ટર છે, જે બાજુની પીએચસી છે શેરડી વાસણ, ત્યાંથી અઠવાડિયામાં 2 દિવસ માટે અહીં મોટી કડાઈ ડેપ્યુટેશન પર આવે છે. એટલે અઠવાડિયામાં 2 દિવસ એમબીબીએસ ડૉક્ટરની અહીં સેવાઓ મળી રહી છે. અને જે બીજા બે બોન્ડેડ, બીજા બે મેડિકલ ઓફિસરની જગ્યા ખાલી છે, એમાં બોન્ડેડ ડૉક્ટરના ઓર્ડર થયા છે, પરંતુ એમનું ગુજરાત મેડિકલ કાઉન્સેલિંગમાં રજિસ્ટ્રેશન ન હોવાથી એ મેડિકલ કાઉન્સેલિંગમાં રજિસ્ટ્રેશન થયાથી એ હાજર થશે, કારણ કે પીએમ એમએલસીની કામગીરી કરવાની હોય છે કે જેથી રજિસ્ટ્રેશન જરૂરી હોય છે. અને એ જે ઓર્ડર બોન્ડેડ ડૉક્ટરના ઓર્ડર થયા છે એ અહીંના લોકલ છે અને એ હાજર થશે, પછી આ પ્રશ્ન રહેશે નહીં.
અમારા ગામમાં દવાખાનું મોટું આરોગ્ય કેન્દ્ર આવ્યું છે, પણ મોટા ડૉક્ટર આવતા નથી. એને લીધે અમારે બહુ તકલીફ છે. વારંવાર અમે અમારે જવું પડે, અડધી રાતે દુઃખ પડે તો બોડેલી જવું પડે, દવા કવાંટ જવું પડે, દિવસે હોય તો બહુ તકલીફ હોય તો બહાર જવું પડે. આ નાના નાના ડૉક્ટરો આવે છે, ગોળી દવા ગોળી એટલે હાલે, બીજું શું કરે યાર? એવું અમારે મોટા ડૉક્ટરની બહુ જરૂર એવી આરોગ્ય કેન્દ્રમાં એવી અમારે નમ્ર વિનંતી છે.
પીએચસી સેન્ટર જે અમુક અમુક ગામોમાં બનાવ્યા છે, જે વિસ્તાર જોઈને, જેમાં ખૂબ સારું સરકાર કામ કરી રહ્યું છે, જે સેન્ટ્રલ બનાવ્યા છે ખૂબ સારા છે, પરંતુ જ્યાં ભરતી થઈને ડૉક્ટરો આવ્યા છે એ ડૉક્ટરો હાજર રહેતા નથી એવી અમને જાણ મળેલી હતી. અને અમે જ્યારે વિઝિટ કરીને જોયું તો 10નો સ્ટાફ છે, એ 10એ 10 સ્ટાફના એકે કર્મચારી હાજર નહોતા. અને અમે જોયું તો પટ્ટાવાળા દવા આપતા હતા અને દવા જ્યારે પટ્ટાવાળા આપતા હોય અને એ દવાથી જો વૃદ્ધ અને બાળકોને આડઅસરથી કંઈ પણ થવાની શક્યતા છે, એ દવાના કારણે મૃત્યુ પણ પામવાની શક્યતા છે. અને આવું બહુ મોટી ગંભીર બાબત કહેવાય, જે આરોગ્ય જોડે જે તે તંત્ર બહુ નિષ્કાળજી કહેવાય. અને આ તંત્રને મારે એટલું જ કહેવું છે કે તમે કેમ ગામડે વિઝિટ કરતા નથી, કેમ ઓફિસોમાં એટલો જ બેસીને મિટિંગો તો કરો છો તમે, ઘણી સારી બાબત છે, પણ ગામડે જાઓ તો ગામડે જે તે વિસ્તારમાં તમને ત્યાંનું સત્ય મળી આવતું હોય છે. અને હંમેશા જ્યારે આવું કંઈ પણ આવી જાય બહાર તો જે તે વિભાગના જે તે આ ડૉક્ટરોને પણ હમણાં બચાવવાનું કામ ચાલી ગયું હશે, તો આવું ચાલતું જ હોય છે વિસ્તારમાં. તો અમારા વિસ્તારમાં આ બહુ મોટી ગંભીર બાબત છે, આનું તંત્ર ધ્યાન આપે એવી અમે.